માન દઈને આવ્યો છું અને જીયાનભાઈનો લટિયો માંડવો છે. ખાલી અડધી કલાક કે કલાક જ મોજ કરાવવા આવ્યો છું બાપુને માન દઈને. અને જે કઈ મહેમાન બનીને આવ્યા છે એ જીવણીનો મહેમાન થઈને આવ્યો છું સાહેબ. અને સાહેબ, જીવણી તો જીવણી છે માવતર. કહેશે કે જીવણી તારો જવાબ કોઈ લઈ માદળીએ મઢાવી લો અને ભુવાવ જેથી બાંધું જમણે હાથ અને રાયપરના ટોડાની દેવી જો ઝઘડો ના જીતાડું તેથી તો આ વાઘેલા વંશની માલિકોથી જીવણી ક્યાંક ભાગેડું થઈ ગઈ. માવતર, કદાચ જીવણી જેવો રાજા બેઠો હોય અને હાકમ ધણી બેઠો હોય અને કોઈ વડવો જો કદાચ ને પાંચ આંગળીના ફોટા બારી ગયો હોય ને સાહેબ, અને જીવણી રમાડી ગયો હોય અને જો કદાચ ને રૂવાડે રૂવાડે જો કદાચ ને જીવણી રમે નહીં ને તો આ કર ખાતાની માલિકો એ ભુવા જીવણી ભાગેડું થઈ ગયું લાગે સાહેબ. જીવણી ખરેખર જો આ મંડલાની અંદર કદાચ કોઈ જીવણીનો લાલ બેઠો હોય, જીવણીનો ભૂવો બેઠો હોય સાહેબ, અને જીવણી જો રોમે રોમે રમે નહીં ને તો વાઘેલાના કર ખાતાની માલિકોની જીવણી ભાગેડું થઈ ગઈ લાગે સાહેબ. કદાચ ને માવતર ખૂટી જાય પણ પોતાના ભાઈઓ ખૂટે, પણ તમારા ખજાનામાંથી જો જેથી તમારી જીવણી ખૂટી જાય ને તેથી તો ભુવા ભીખ માંગવા જાવી પડે. આ પાલવિયા કહેશે ગઢિયા તે ગજબ કર્યો અને વાયરા જેતી આગુના વેર. ભુવા આજ મારી હસરાજ વાદીની દીકરી કે મારી જોમા ઉતારે છે. અને પૂરભાઈનો પઢિયાર બન્યો હોય ને સાહેબ, તો પૂરબાઈ તો પલમાં પલ્લો કાપે હો, તો ખજાનામાં હોય ને તો જગતમાં કોઈ કંડિયાની અંદર કોઈ દેવી કામ કરે કે ના કરે, પણ પૂરબાઈ કામ કરી બતાવે સાહેબ. એ તો જેના ખજાનામાં જેનો વડવો વાવી ગયો હોય ને એને ખબર હોય કે પૂરબાઈ હું છે બાપ.
ઓલી કહેવત કીધી કે ગામો ગામ હનુમાન બદલે, એમ અમારું જે જુનાગઢનું ગાવા બજાવવાનું છે એ આવી રીતના અલગ પડે, આ ઢાર અલગ પડે અને અમારો ઢારે અલગ પડે છે સાહેબ. પણ માવતર જીવણીને આપણે શું સમજી છીએ? કદાચ ને સરકારની ગાદીએ જવું હોય તો જીવણી હોઈ જાય સાહેબ. કદાચ ને પગમાં બેરડિયું પડી હોય અને સરકારની ગાદીએ જાય અને તમારો જજ બની જાવ, તમારો વકીલ બની જાઉં, તમારું માવતર બની જાવ ને જો કદાચ ને કોર્ટના પગથિયા ચડ્યું, હા, અને ભુવા જો કદાચ ને નિર્દોષ છોડાવું ને તેથી મારી કે રાયપરના ટોડાની જીવણી બોલી પછી કે લાજ ને બાપ. હું તો કહું છું કે મનદીપભાઈ કદાચ ને પૂરબાઈનો પટિયાર બન્યો હોય, હા, અને જીવણી જો કદાચ ને હાડની અંદર લખાઈ ગયેલી પડી હોય ને સાહેબ, તો એને ડાક ડમરની જરૂર ના પડે. કદાચ ને મારી વાલ્મીકીની નાયત બેઠી હોય અને રોમે રોમે જો કદાચ ને જીવણી રમું નહીં ને, હા, તો બાપ દાદાની કમાઈઓમાં ખોટ પડી ગઈ લાગે. અને કાં તો તારા ખોરિયામાંથી તારી માતાએ તારું બાવડું મૂકી દીધું લાગે, અને કાં તો જીવણી ઉડેર થઈ ગઈ લાગે સાહેબ. બાકી સાહેબ કદાચ ને જીવણીના નામના જો કદાચ ને ટોલા ના હાલે ને તો આ નાઈટની અંદર માની લઉં કે ક્યાંક કારણ રમી ગયું લાગે, મારી જીવણી નથી રમતી સાહેબ. આ ભુવા, આ વાઘેલા વંશની માલિકો કે જીવણીના નામના સાપકા નથી લાગતા સાહેબ. કોઈ ભૂતળું હોય ને તો ભૂતળાને ટપોરો માર્યો તો ભૂતળું નામ દઈ જાય. હા, તો ભુવા વાતો જીવણી છે અને જીવણીનો ટોલો ના હાલે તો તારા ખોરિયામાંથી તારા બાપ દાદાનો દેતવા ખૂટી ગયો લાગે અને કાં તો તારી જીવણી ખૂટી ગઈ લાગે સાહેબ. મને લાગે મનદીપભાઈ આ તો તારી વાઘેલાની નાચ છે, કાલ હવારે તને મેણું બોલ છે હો.
કે અમારા ખજાનામાં ભૂવો આવ્યો પણ ખાલી વહી ગયો, મારી જીવણીના નામનો સાપકો ના પડ્યો સાહેબ. આજ મારી જીવણી મઢ મૂકીને હાલતી થઈ ગઈ લાગે સાહેબ. એટલે માથે કદાચ ને ભાઈઓનો સાયો હોયો જાય, માવતરનો સાયો હોયો જાય, પણ ખજાનામાંથી જેથી જીવણી ખૂટી જાય ને સાહેબ, હા તેથી તો સતા માવતર વાંજિયા થઈ જાય. એ ભુવો, આજ અમારા બાપનો દેતવા ખૂટી ગયો, મારી જીવણી ખૂટી ગઈ લાગે. આજ મારા વાઘેલા વંશમાંથી મારી જીવણી મરી ગઈ લાગે સાહેબ. ભુવા કદાચ ને જગત દીએ ઝાકરા અને હગા લીએ ની અંબર, પણ એકવાર કદાચ ને પૂરબાઈનો જીવણીનો થઈ ગયો હોય અને લાખોમાં જો તારો વર્તારો ના કરાવું ને તેથી તો મારી જોમા વાદળને ખોટ લાગી જાય સાહેબ. અને માવતર જીવણી તો જીવણી છે સાહેબ. હા, અને જીવણીના નામના જેટલા ગુણ ગાય ને એટલા ઓછા છે. કાળી નાગણી છે સાહેબ, હરબનું કઈડું હાડા ત્રણથી જીવે, પણ મારી જીવણીનું ડ મારેલું છે ને સાહેબ. આ ભુવો, આ તો દેવ કાળી નાગણી છે, પાણી પીવાનો વદાડો ના આવવા દે માવતર. અને મનદીપભાઈ, કારણ કે પેટી નથી ને એટલે થોડોક ઢાર આવી રીતના અચૂક ડચૂક થાય છે, પણ એકવાર આ નાઈટની અંદર બતાવી દે કે મારા બાપ દાદાએ આજે ભુવાઓ જીવણી વેસી ખાધી નથી સાહેબ. આજે મારો વડવાએ છે ને જીવણી વેસી ખાધી નથી. તેથી હું કીધું એ જીવણી રમે રે મન લામા, જીવણી રમે રે મન. બોલો મારી જીવણી બોલો. એ.
જીવણી રમે રે મારે રામા રે, જીવણી રમે રે મારે રામા. થોડો પ્રયત્ન અવાજ આપજો. હલો મનદીપભાઈ, શું કહી છે જીવણી? એ હડાણા હાલી રે, હડાણા હાલી, જીવણી હરે હાલી, જીવણી હરે હાલી રે. મામે રાય પરવાલા રે, જીવણી રાય પરવાલા, એ દેતી આની દેવી, એ દેતી આની દેવી. બોલો મારી રાયપરના ઢોડાની દેવી, બોલો. બોલો જીવણી ખમા, બોલો જીવણી બોલો. શું કહીશ? જીવણી નાને રૂબા, જીવને કઈ ના કહેવાય. જીવણી નાને રૂબા, જીવને કઈ ના કહેવાય. બોલો જીવણી બોલો.
જીવુના માંડવ લેવા, જીવને કઈ ના કહેવાય. સાહેબ, તલવારુના તોરણે રમે કોણ? કે જેના પેટલાની અંદર સુરો બેઠો હોય, સુરવીર બેઠો હોય. હા, અને કદાચ ને ગાયુની વારે જો કદાચ ને ગયો હોય ને અને એને ટપોરો માર્યો હોય, હા, અને જો કદાચ ને હુરો પૂરો જો કદાચ ને રોમે રોમે રમું નહીં ને, તેથી તો મને સુરવીર ને ખોટ લાગી જાય. તેથી શું કીધું? એ તલવારોના તોરણે રમે ડાડો હુરો પૂરો રે. તેથી શું કીધું? ભવાની દેવી ને તો કટેલા શોભે, ભવાની દેવી ને તો કટેલા શોભે, ગળે એકાવન હા આવા કઢવા. ભલો ભલો ભલો.
ભલો મારી જેતિયાની દેવી ભલો. સાહેબ, મેં પેલા કીધું કે હું જીવણીના ખાલી 5 ઝૂલણા ગાવા જ આવ્યો છું. તમને મજા આવી છે, જીવણીના જ ગાવા છે, હું બીજા નહીં ગાઉં. પછી બાપુ આપણે આનંદ કરાવવા બેઠા છે, તમારા પૂરતી મોત છે, ખાલી જીવણીના 5 ઝૂલણા બોલ લઉં, પછી બાપુને કહી કે પાછા આવી જાઓ. આજે તમને માન દઈને આવ્યો છો અને દીકરાનો લટિયો છે અને વાઘેલા પરિવારનો મહેમાન થઈને આવ્યો ને જીવણીનો મહેમાન થઈને આવ્યો. એ જેતિયાની દેવી રે, એ જેતિયાની દેવી, જીવણી હારે હાલી, જીવણી હારે હાલી. બોલો મારી જીવણી બોલો. માને રાય પરવાલા રે, બોલો મારી જેતિયાની દેવી બોલો. માને રાય પરવાલા શિવમાં રમવા આવી, જીવણી રમવા આવી. આ રાય પર દેવી, રાય પર દેવી, મારી જેતિયાની દેવી બોલો, મારી જેતિયાની દેવી બોલો. રાય પરના દોડાની દેવી, રાય પરના દોડાની દેવી. એ હડાણા હાલી રે, એ હડાણા હાલી, જીવણી હારે હાલી, જીવણી હારે હાલી. એ જેતિયાની દેવી રે, એ જેતિયાની દેવી, જીવણી હારે હાલી, જીવણી હારે હાલી. સરકારી માં સરકારી.
તારા તાવા માંડા રે, તારા તાવા માંડા, જીવણી રમવા આવી, જીવણી રમવા આવી. હાલ હાલ હવે મારી જેટિયાની દેવી ભરો. હા હા, એ મારી તને વાઘેલા કુડ બહુ વાલ, આજી વળી આજી વળી હારે હાલી રે હાલો. એ મારી તને વાઘેલા વાલું લાગે, આજી વળી આજી વળી અરે હાલી રે હાલો. હે મારી જેટિયાની દેવી બાપ, ખમા ખમા.
સાહેબ, આ તો કદાચ ને હસ્યું કે નહીં થાય, દેવની હસી ના થાય, પણ કદાચ ને એ ભાઈ ભુવા મનદીપભાઈ, આ તારી વાઘેલાની નાત બેઠી છે. હું તો અહીંથી બેઠો બેઠો એમ કહું છું કે તારી જીવણી ક્યાંક ઉડડ થઈ ગઈ લાગે છે. જેતી આવજે તેથી ભવાડાની માલ, તેથી ઓલી પૂછ્યું કાગળ મોકલે બાપ, આ જેતિયા મૂઠું પડે 308, પણ જો કદાચ ને તારો વાણ ખંડ થવા દઉં ને તેથી તો મને જીવણીને કોઈ ઓળખે નહીં સાહેબ, મને જીવણીને કોઈ ઓળખે. એ તો સાહેબ ખજાનામાં બેઠી હોય અને વડું હાથ ગારી ગયો હોય ને એને ખબર હોય કે જીવણી શું છે સાહેબ, જીવણી શું છે. હા, અને કદાચ ને હાઈ સ્ટેન્ડ ઉપર બેઠો હોય તો હારા પ્રતાપ મારા શાંતિલાલના સાહેબ કે અહીંયા મને મોકલો છે બાપ. હા, અને જેના ખજાનામાં જેનો વડવો વાવી ગયો હોય, હા, અને જીવણી રમે નહીં ને તો વાઘેલાના વંશમાંથી ક્યાંક ઉડર થઈ ગઈ લાગે, જીવણી મરી ગઈ લાગે બાપ. હા સાહેબ, આ તો જીવણીનો બોલ છે. હા, મારી કદાચ ને ભાઈઓ તો રૂપિયે બાંધે, રોટલે બાંધે, અને કદાચ ને માળો જો કદાચ ને ઉજળ થઈ ગયો હોય, ભાઈઓ નોખા પડી ગયા હોય, અને કોક દી હોશિયારું આવણું જો કદાચ ને જીવણી માથે પાડજો તો ખરા સાહેબ. હા, તમારો જીવતાનો જાનિયો અને મવાનો કાંજીયો ના બનું ને તેથી તો જીવણીને ખોદીને ક્યાંક દાટી આવી ગયો સાહેબ. ભલો મારી કારુડી, ભલો ભલો મારી પાવાની દેવી, અને દેવી તને ટપોરો ના હોય તેથી શું કીધું? એ પાલગ રે પાવો, એ પાલગ રે પાવો, અરે પાવાની દેવી, પાલગ રે પાવો, હે માં.
મારી પાવાની દેવી, તારા મેણા વાગ્યા, તારા જંતર વાગ્યા, એ પાવાની. મારી પાવાની દેવી ભલે, મારી પાવાના કોકની દેવી બાપ આજે બાજે. પાવે પૂતળી રમે પાવાની દેવી, પાવે પૂતળી રમે કારુડી દેવી. તમે જોમા પૂરબાઈ નું કયો, માથી જીવણી નું કહી છે, તમે નક્કી કરી લ્યો જી કયો. આ તો મારી જીવણી નાનેરું બાળ છે ભાઈ. જીવણી તારો જદી જવાબ અને કોઈ લઈ માગડીએ જદી મોટાવી લો, પણ જીવણી બાંધુ. તેથી છે ને બાપ જીવણીએ કીધું, દાદા બીટલા એકવાર કદાચ ને હોશિયારું આંગળું તો પાડ. હા, એકવાર અડાડામાં મને યાદ તો કર જીવણીને. અને સાહેબ જો કદાચ ને તારું આંગળું પડે અને જીવણી આંગળા લૂસવા લાવું ને, તેથી તો દાદા બિરલાની દેવીને ખોટું લાગી જાય, તેથી મને જીવણીને કોઈ ઓળખે નહીં સાહેબ.
માને રાય પરવાલું લાગે, આ જીવણી રાય પરવાલું લાગે. તેથી એ વાઘેલા વંશની અંદર એમ થઈ જવું જોઈએ કે હજી અમારા બાપ દાદાનું દેતવા અમારી જીવણી ખૂટી નથી ગઈ સાહેબ. હો આ પાવરિયા, હજી અમારો હડાણાનો હાકમ ધણી રહ્યો ને એ જીવણી રહીને હજી અમારા મરણામાંથી મરી નથી ગઈ બાપ. અમે કદાચ ને જીવણી માં અમે કમાયું નથી કરી સાહેબ, પણ 71 પેઢીમાં કોઈ મારો વડવો કદાચ ને જીવણીમાં હાડ ગારી ગયો હોય સાહેબ. હા, અને જીવણી તો કદાચ રોમે રોમે રમવું નહીં ને તેથી તો હડાલા ભારનો દેતવા ના કહેવાય, તેથી તો મને જેતિયાની દેવીને ખોટ લાગી જાય સાહેબ. પછી બાપુનો વારો લઈ એક ખાલી થોડોક, એક ખાલી મને જીવણીની વાર્તા કરી લેવા દ્યો. મજા આવી છે વાર્તામાં, કાંઈક મજા આવી છે, તમને બે શબ્દો કાંઈક સમજવા મળી છે.